નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજે મિત્રો એક નવો મહિનો શરૂ થયો છે. ગઈકાલે આપણે મહિનો શરૂ થયો છે, પરંતુ આજે માર્કેટ ખુલ્યું છે અને હવે મિત્રો કપાસ બજાર કેવી રહી શકે છે, સાથે કપાસના ભાવ શું ખેડૂતોને આ મહિના દરમિયાન સત્તરસો સુધી મળી શકે છે કે નહીં તેના વિશે પણ સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ વાયદા બજારથી, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદામાં સો રૂપિયાનો અત્યારે મિત્રો ફરી એકવાર ઘટાડો જોવા મળી રહ્યો છે અને ચોપન હજાર છસો રૂપિયા અત્યારે મિત્રો જોવા મળી રહ્યો છે, જે લેટેસ્ટ સીઆઈઆઈ રિપોર્ટ છે એ મુજબ મિત્રો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ ન્યુયોર્ક વાયદાની, તો ન્યુયોર્ક વાયદો એકદમ સ્ટેબલ પોઝિશનમાં ચાલી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો અઢાર નવેમ્બરથી લઈને ઓગણત્રીસ નવેમ્બર સુધી માત્ર ને માત્ર એક જ દિવસ મિત્રો ન્યુયોર્ક વાયદામાં ઘટાડો થયો છે અને બોતેર ડોલરનો હાઈ પણ ક્રોસ કરી ગયેલો આપણો ન્યુયોર્ક વાયદો જોવા મળી રહ્યો છે અને કરંટમાં વાત કરીએ તો એકોતેર પોઈન્ટ ત્રાણું ડોલર સાથે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આપણે ખાસ કરીને જે આ વિડીયોનું મેઇન ફોકસ છે એ કપાસ બજાર ઉપર છે. તો ડિસેમ્બરમાં મિત્રો કપાસ બજાર કેવું રહી શકે છે? સૌપ્રથમ મિત્રો આપણો જે સવાલ હતો કે શું કપાસના ભાવ સત્તરસો સુધી જોવા મળી શકે છે, તો મિત્રો સૌપ્રથમ તો વાત કરીએ કપાસના ભાવ આ મહિના દરમિયાન સત્તરસો રૂપિયા થાય એવી ધારણા છે, પરંતુ તેની સંભાવના ખૂબ જ ઓછી છે. સત્તરસો રૂપિયાનો ભાવ જોવા નહીં મળે. અમુક અમુક સેન્ટરોમાં નક્કી છે કે સોળસો રૂપિયા સુધીના ભાવ ફરીથી ચાલ્યા જાય, પરંતુ સત્તરસોનો જે હાઈ છે એ મિત્રો થોડોક એવો ઘરો જોવા મળશે. સાથે સાથે મિત્રો ઓલ ઓવર બજાર કેવી રહેશે, તો જે આપણા એવરેજ ભાવ છે મિત્રો, ખાસ કરીને જે કપાસની એ એથી લઈને એ વન અને એ પ્લસ ક્વોલિટીના વાત કરીએ તો ઓલવેઝ ચૌદસો પચાસથી રહેશે અને પંદરસો અને પચાસ પ્લસ મિત્રો જોવા મળી જશે. પરંતુ બીથી લઈને ડી સુધીની વાત કરીએ તો એના જે ભાવ છે મિત્રો નાના એવા ઘટાડા સાથે જોવા મળી શકે છે. વાત કરીએ એક્ઝેક્ટ ભાવની, તો જે ક્વોલિટી મુજબના આપણે બીથી ડી ક્વોલિટીના ભાવ વાત કરીએ તો એક હજાર રૂપિયાથી સ્ટાર્ટ થશે અને જે માર્કેટ છે મિત્રો એ તમને ચૌદસો રૂપિયા સુધી જોવા મળી જશે. આનાથી વધારે એ ખાસ ક્વોલિટીવાળો કપાસ નહીં હોય તો ભાવની આવી ધારણા રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ અત્યારે કઈ રીતનું બજાર ચાલી રહ્યું છે, તો અત્યારે વાત કરીએ મિત્રો એકદમ સ્ટેબલ બજાર ચાલી રહ્યું છે, કોઈ ખાસ ઘટાડો નથી. પરંતુ વાત કરીએ શનિવારના માર્કેટની, તો ઓલ ઓવર જે શનિવારે જે માર્કેટ છે એમાં વીસથી ત્રીસ રૂપિયાનો મિત્રો ફરી એકવાર નાનો એવો સુધારો જોવા મળ્યો છે આફ્ટર લોંગ ટાઈમ. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું આવા જ એક બીજા વીડિયો સાથે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.